મહાકાળી ટ્રેલર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહાકાળી ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેલર મિત્રો જયમલભાઈને વેચવાનું છે. જયમલભાઈને વેચવાનું છે અને મિત્રો 100 ફૂટનું આ ટ્રેલર તમને જોવા મળશે. બાકી 20ના તમને આ ટ્રેલરમાં ટાયર જોવા મળશે. બાકી 17 ધોકા જોવા મળશે અને મિત્રો ક્યાંય પણ સડો જોવા નહીં મળે, કાટ કે સડો એવું ભાઈ જયમલભાઈનું કહેવાનું છે. સાઈડ પતરા મિત્રો એકદમ કમ્પ્લીટ જોવા મળશે. તળિયું એકદમ હેવી બનાવટનું મિત્રો, ચોખ્ખું તળિયું જોવા મળશે. અને ટાયરની વાત કરું તો મિત્રો ટાયર પણ તમને સારા કન્ડિશનમાં જોવા મળશે. એકદમ કમ્પ્લીટ મિત્રો આખું ટ્રેલર છે. ટ્રેલર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો જયમલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેલર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો 99,000 રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. મિત્રો આટલું સસ્તું ટ્રેલર મિત્રો આવી સિઝનમાં તમને મળતું હોય તો આવો મોકો લેવાનો ના ભૂલાય. હવે મિત્રો ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે લાલપુર, જિલ્લો જામનગર અને ગામ છે મોડપર, એટલે કે તમને આ ટ્રેલર મોડપર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો જયમલભાઈ નામ અને 799015વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને ટ્રેલર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.